નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના ઉપર આપનું સ્વાગત છે. The Valsad District Central Cooperative Bank Limited Valsad ઓગણપચાસ જેટલી જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. Agriculture officer, legal officer, junior ક્લર્કની સૌથી વધારે જગ્યા છે. ફાઇનાન્શિયલ લિટરેસી કાઉન્સિલર, તેની તેની શૈક્ષણિક લાયકાત, અનુભવ, ફોર્મ ઓનલાઈન ભરવાના છે કે ઓફલાઈન ભરવાના છે, છેલ્લી તારીખ કઈ છે, તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવશું. The Valsad District Central Cooperative Bank Limited Valsad, વહીવટી કચેરી, સહકાર સદન, કચેરી રોડ, વલસાડ, ઓગણચાલીસ સાહીઠ જીરો એક ફોન નંબર તમે જોઈ શકો છો. અહીંયા ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી છે. વલસાડ, નવસારી, ડાંગ જિલ્લાનો કાર્ય વિસ્તાર છે, તેમજ ચાલીસ શાખાઓ આ બેંક ધરાવે છે. હવે હોદ્દાની વાત કરીએ તો એગ્રીકલ્ચર ઓફિસર, જેની સંખ્યા છે વીસ જેટલી. ઉંમર વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાં બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી હોવી જોઈએ, એમએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી હોવી જોઈએ. અનુભવની જો વાત કરીએ તો ઓછામાં ઓછા ત્રણ વર્ષ નેશનલાઇઝ આરઆરબી અન્ય બેંકમાં ક્લર્ક ઓફિસર લેવલનો અનુભવ હોવો જોઈએ. પરંતુ જો યોગ્ય ઉમેદવાર ન મળે તો ભરતીના કિસ્સામાં જે તે પોસ્ટને અનુરૂપ અનુભવને ધ્યાનમાં લેવામાં આવશે. આ અંગે બોર્ડને સત્તા રહેશે. બીજી છે લીગલ ઓફિસર, જેની એક જ જગ્યા છે. ઉંમરની વાત કરીએ તો ચાલીસ વર્ષથી વધુ. શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાં કાયદાના સ્નાતક હોવા જોઈએ. એલએલબીની ડિગ્રી એમની પાસે હોવી જોઈએ. ઓછામાં ઓછા ત્રણ વર્ષનો લીગલ ઓફિસર અથવા એડવોકેટ તરીકેનો અનુભવ હોવો જોઈએ. જુનિયર ક્લર્ક, જેની ચાલીસ જગ્યા છે. આ સૌથી વધારે જગ્યા છે. વધુમાં વધુ ઉંમર અઠ્યાવીસ વર્ષ હોવી જોઈએ. આ સિવાય એસટી, એસટી, ઓબીસીમાં છૂટછાટ આપવામાં આવેલી છે. માન્ય યુનિની સ્નાતકની ડિગ્રી ઓછામાં ઓછા પંચાવન ટકા પ્રાપ્ત કરેલા હોવા જોઈએ. આમાં બીએ, બીએસસી, બીકોમ કોઈ પણ ચાલી શકે છે. અનુભવની અગ્રિમતા આપવામાં આવશે. ફાઇનાન્શિયલ લિટરેસી કાઉન્સિલર, ટોટલ જગ્યા આઠ છે. વધુમાં વધુ ઉંમર અઠ્યાવીસ વર્ષ હોવી જોઈએ. માન્ય યુનિવર્સિટીની સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. ઓછામાં ઓછા કેટલા? પંચાવન ટકા હોવા જોઈએ. અનુભવની વાત કરીએ તો ખેતીવાડી અને ખેતીવાડી સંલગ્ન વ્યવસાયોની ગહન જાણકારી ધરાવતો હોવો જોઈએ. તેમજ બેન્કિંગ, કાયદો, ધિરાણ અંગેની જાણકારી અને કોમ્યુનિકેશન સ્કિલ ધરાવતો અનુભવી પ્રથમ પસંદગી આપવામાં આવશે. ભરતીના કિસ્સામાં જે તે પોસ્ટને અનુરૂપ અનુભવને ધ્યાનમાં લેવામાં આવશે. આ અંગે બોર્ડને સત્તા. પસંદગી પામેલા ઓફિસરે બે વર્ષ સુધી અને જુનિયર ક્લર્ક ફાઇનાન્શિયલ લિટરેસી કાઉન્સિલે ત્રણ વર્ષ માટે ફિક્સ પગારથી કામગીરી કરવાની રહેશે. કામગીરી સંતોષકારક જણાશે તેઓને બેંકના નીતિ નિયમ મુજબ કાયમ કરવામાં આવશે. આ ભરતી કાયમી માટે પણ છે. એસસી, એસટી, ઓબીસી અને સ્ત્રીને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. તદુપરાંત બેંકના ક્લર્ક તરીકેના અનુભવના વર્ષ જેટલી છૂટછાટ આપવામાં આવશે. બંનેનો મહત્તમ લાભ પાંચ વર્ષની મર્યાદામાં એક સાથે પણ આપવામાં આવશે. અરજીઓ ઓફલાઈન મોકલવાની છે, બરાબર? તો એ માટેનું એડ્રેસ નોંધી લો. Chairman, Chief Executive Officer, the Valsad District Central Cooperative Bank લી વલસાડ છે. વહીવટી કચેરી છે સહકાર સદન, કચેરી રોડ, પહેલો માળ, વલસાડ ઓગણચાલીસ સાહીઠ જીરો એક આ પિનકોડ છે. અરજીઓ સ્વીકારવાનો સમય જાહેર રજાના દિવસો સિવાય સત્તર બે બે હજાર પચીસથી તારીખ પચીસ બે બે હજાર પચીસ સુધી. સમય મર્યાદા બાદ આવેલ અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં. આ જાહેરાતના સંદર્ભમાં ટપાલ મારફત અથવા રૂબરૂમાં રજૂ કરવામાં આવેલ અરજીઓ જ ધ્યાનમાં લેવામાં આવશે. ઈમેલ મારફત આપવામાં આવેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. દરેક કેડર પ્રમાણે લાયક ઉમેદવારની ભરતીની સંખ્યા બોર્ડના નિર્ણયને આધીન રહેશે. આ જાહેરાત ચૌદ બે બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ થયેલી છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.